નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરત શહેરમાં સમાવિષ્ટ નવા વિસ્તારો સણિયા હેમાદ, સરોલી અને પૂણા કુંભારિયા વિસ્તારમાં વરસાદના સમય દરમિયાન ત્રણથી બાર ફૂટ સુધી વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે લોકો લગભગ ત્રણથી ચાર દિવસ સુધી પોતાના ઘરમાં જ નજરકેદ થઈ જાય છે અને સ્થિતિ અત્યંત ભયાનક બની જાય છે. રસ્તાઓ પર બોટ તરતી શરૂ થઈ જાય છે અને લગભગ આઠ લાખ લોકો પ્રભાવિત થાય છે. જોકે હવે આ સમસ્યાના ઉકેલ માટે સુરત મહાનગરપાલિકા અડતાલીસ કલાક અડતાલીસ કરોડથી વધુ ખર્ચ કરવા જઈ રહી છે અને હવે સુરતના નવા વિસ્તારોમાં વરસાદી પાણીથી લોકોને ઘરબંધીનો સામનો કરવો પડી રહ્યો છે. મહાનગરપાલિકાએ ચાર વિસ્તારો માટે સ્ટોર્મ ડ્રેનેજ નેટવર્કનો પ્લાન તૈયાર કર્યો છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં સર્જાતા વરસાદી પાણીના ભરાવાના કાયમી ઉકેલ માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ શરૂ થયું છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો જેવા કે સારોલી, સણિયા હેમાદ અને કુંભારિયા પાણી ભરાવાને કારણે નાગરિકોને દર વર્ષે પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. પ્રોજેક્ટ હેઠળ અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે વરસાદી ગટર લાઇન નેટવર્ક બનાવવામાં આવશે. સારોલી અને સણિયા હેમાદ જેવા વિસ્તારોમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને ખાડીઓમાં પાણીની સપાટી વધવાથી પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે. આ પાણી નિકાલ માટે હજી સુધી માત્ર હંગામી પમ્પિંગ મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે તાત્કાલિક રાહત માટે પૂરતું હતું, પરંતુ કાયમી ઉકેલ ન હતું. હાલમાં ડ્રાફ્ટ ટીપી સ્કીમને નંબર પાંત્રીસ અંતર્ગત મોન્સૂનના વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન નેટવર્ક તૈયાર કરવાની યોજના ઘડવામાં આવી છે. ડ્રેનેજ કમિટીના અધ્યક્ષ કેયુર ચપટવાલાએ જણાવ્યું કે નવા સીમાંકન બાદ સુરત શહેરમાં નવા ચાર વિસ્તારોનો સમાવેશ થયો છે. ત્યાં વરસાદી પાણીના ભરાવાને લઈને થતી સમસ્યા ઘણા સમયથી ચાલુ રહે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અમે આ વિસ્તારનું સર્વેક્ષણ કર્યું છે અને સર્વેના આધાર પર મળેલી માહિતીને આધારે અમે આ વિસ્તારોમાં સ્ટોર્મ ડ્રેનેજ નેટવર્ક તૈયાર કરીશું. અડતાલીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આ નેટવર્કના વિસ્તારોમાં સ્થાપિત કરવામાં આવશે. સ્ટોર્મ ડ્રેનેજ લાઇનથી લોકોને રાહત મળશે. તેમણે વધુમાં જણાવ્યું કે સ્ટોર્મ ડ્રેનેજ લાઇન માટે અલગ અલગ ચાર તબક્કામાં કામ કરવામાં આવશે અને પ્રથમ તબક્કામાં સણિયા હેમાદ ગામ વિસ્તાર, બીજા તબક્કામાં સારોલી પોલીસ સ્ટેશન, ત્રીજા તબક્કામાં હળપતિવાસ વિસ્તાર અને ચોથા તબક્કામાં સાનિયાને જોડતા અઢાર મીટર રસ્તાના તમામ વિસ્તારોમાં સ્ટોર્મ ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે. મે મહિનામાં કામ શરૂ થઈ જશે અને આ વિસ્તારોમાં વરસાદ દરમિયાન ત્રણ ફૂટથી લઈને બાર ફૂટ સુધી પાણી ભરાઈ જાય છે અને આ નેટવર્ક હેઠળ વરસાદી પાણીને પાઇપલાઇન અને ડ્રેનેજ બોક્સ દ્વારા નજીકથી મીઠી ખાડીના આઉટલેટમાં છોડવામાં આવશે, જેના કારણે વધુ પાણી સીધું ખાડીમાં જશે અને ટેકનિકલ સર્વે અને નિષ્ણાતોના અભિપ્રાયના આધારે આ તકનીકનો ઉપયોગ કરવામાં આવશે. દરમિયાનમાં આ ખાડી આ પાણી ખાડી ઓવરફ્લો કરશે નહીં. Reporter Rajubhai Sukhadiya, news seven India.